વિભાગમાં નોકરી વાચકો માટે મોટા સમાચાર. ટૂંક સમયમાં વિવિધ પદની 12,000 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. જે હાલ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે એના પર પણ આપણે વાત કરીશું. આગળ સમાચારમાં આગળ વધીએ. ટૂંક સમયમાં વિવિધ પદની 12,000 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. રાજ્ય સરકારે હાઈકોર્ટમાં મહત્વનું સોગંદનામું કર્યું છે. સ્ટેન્ડિંગ કમિટીએ 30મી ઓક્ટોબરે ભરતીને મંજૂરી આપી દીધી છે. સ્ટેન્ડિંગ કમિટીએ રાજ્યના ગૃહ વિભાગને નિર્ણય સોંપ્યો છે. પોલીસ વિભાગમાં ક્લાસ 3 પોસ્ટ માટે સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂરી આપી છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 6,600 જગ્યા માટે ભરતી થશે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 500 જગ્યા પર ભરતી થશે. વધુ વિગતો મેળવીએ. સંવાદદાતા કલ્પિન ત્રિવેદી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. કલ્પિન, મોટા સમાચાર, પોલીસ વિભાગમાં નોકરી વાંચુકો માટેના શું નિર્ણય લેવાયો જણાવશો?
હાઈકોર્ટની અંદર પોલીસની નોકરીઓ અને ખાસ પોલીસમાં જે પ્રમાણે ભરતી પ્રક્રિયા થવી જોઈએ તેને લઈને એક સુઓ મોટો પિટિશન કરવામાં આવી હતી અને તેમાં રાજ્ય સરકારનું અતિ મહત્વપૂર્ણ સોગંદનામું જે આવી રહ્યું છે. સોગંદનામાની અંદર રાજ્ય સરકારે એક મહત્વની વિગતો મૂકી છે કે આગામી સમયમાં કેટલી પોલીસ વિભાગની અંદર ભરતી કરવામાં આવશે. જે યુવાનો નોકરી અને પોલીસ વિભાગ માટેની જે તૈયારીઓ કરી રહ્યા છે તેમના માટે આ સૌથી મોટો સમાચાર છે. ટૂંક જ સમયમાં વિવિધ પદોની 12,000થી પણ વધારે ભરતી જે છે તે રાજ્ય સરકાર કરશે. સ્ટેન્ડિંગ કમિટીએ 30 ઓક્ટોબરના રોજ 12,000ની ભરતીને મંજૂરીની મહોર આપી દીધી છે. ઉપરાંત સ્ટેન્ડિંગ કમિટીએ રાજ્યના ગૃહ વિભાગને પણ આ સમગ્ર મુદ્દે નિર્ણય સુપરત કરી દીધો છે. પોલીસ વિભાગમાં 3 પોસ્ટ માટે સ્ટેન્ડિંગ કમિટીએ આ મંજૂરી હાલના તબક્કે આપી છે, જેમાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ જેમાં 6,600, હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં 500, જેલ સિપાહી પુરુષમાં 687, ઉપરાંત જેલ સિપાહી મહિલાની અંદર 57 જગ્યાઓ ઉપર આ ભરતી જે છે તે હાલ પ્રાથમિક તબક્કે કરવામાં આવશે તે પ્રમાણેની વિગતો છે. આ ઉપરાંત સ્ટેન્ડિંગ કમિટીએ વર્ષ 2022માં બિન હથિયારી પીએસઆઈની 325 જગ્યાઓ પર આપી હતી મંજૂરી. જોકે 325માંથી ચાલુ નાણાકીય વર્ષમાં 273 બિન હથિયારી પીએસઆઈની ભરતી રાજ્ય સરકાર કરશે તેવી હાલના તબક્કે વિગતો સામે આવી રહી છે. એ યુવાનો સરકારી નોકરી માટે ખાસ પોલીસ ભરતીમાં તૈયારી કરી રહ્યા છે તેમના માટે આ ખૂબ મોટા અને સૌથી મહત્વના સમાચાર કહી શકાય. જી કશિશ.
આભાર કલ્પિન સમગ્ર વિગતો બદલ. આપણી સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા જોડાયા છે ફોન લાઈન પર. યુવરાજસિંહ, સ્વાગત છે Gujarat First પર. યુવરાજસિંહ, હવે જે પોલીસ વિભાગમાં ભરતીને લઈને આ મોટા સમાચાર છે, આપની શું પ્રતિક્રિયા?
જી બેન, ખાસ કરીને બેન જોવા જઈએ તો આજથી 8 મહિના પહેલા આદરણીય ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષ સંઘવીએ આની જાહેરાત કરી હતી અને બે વખત ઓલરેડી આની જાહેરાત થઈ ચૂકી છે કે આવનાર સમયમાં પોલીસ બેડામાં ખૂબ મોટા પ્રમાણમાં ભરતી કરવામાં આવશે. અને આ 8 મહિનાથી ફક્ત જોવા જઈએ તો જાહેરાતો થાય છે. અમે આશા અપેક્ષા એ રાખીએ છીએ કે અત્યારે જે સોગંદનામું હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે, કેમ કે હાઈકોર્ટે સ્વસંજ્ઞાન લઈ એટલે કે સુઓ મોટો દાખલ કરી અને પોલીસ વિભાગમાં જેટલી ખાલી જગ્યાઓ છે એની વિગતો માંગી હતી, તેની સાથે સાથે ક્યારે આ જગ્યાઓ ભરવામાં આવશે તેનું સંજ્ઞાન લીધું હતું. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ગૃહ વિભાગ છે એને જે પોતાનો જવાબ છે તે રજૂ કર્યો છે અને સોગંદનામું એ પ્રકારનું રજૂ થયું છે કે લગભગ 12,000 જેવી જગ્યાઓ જે ખાલી છે એ 12,000 જેવી જગ્યાઓ ભરવામાં આવશે. પરંતુ જે વિદ્યાર્થીઓ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે કે ક્યારે નોટિફિકેશન આઉટ થશે અને ક્યાર સુધીમાં આ તમામ જે જગ્યાઓ છે ભરવામાં આવશે. લગભગ છેલ્લા 9 કે 10 મહિનાથી વિદ્યાર્થીઓને અત્યાર સુધી ઠાલા વચનો મળ્યા છે. હવે વિદ્યાર્થીઓ આશા અપેક્ષા એ જ રાખી રહ્યા છે કે ભાઈ વિદ્યાર્થીઓને ઠાલા વચનો નહીં, તમે કોન્ક્રીટ કયો કે ક્યારે આવશે ભરતી અને કેટલા સમયમાં આવશે, એવી ગૃહ વિભાગ પાસે એની આશા અપેક્ષાઓ છે. બેન
જી યુવરાજસિંહ, 30મી ઓક્ટોબરે ભરતીને લઈને મંજૂરી આપી છે, આખરે હવે તારીખ પણ સામે આવી ગઈ છે, હવે કેટલી આશાઓ છે?
જી, 30 ઓક્ટોબર સુધીમાં ભરતીઓની જો વાત હોય બેન, તો ખાસ કરીને આદરણીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ એવી જાહેરાત કરી હતી કે સપ્ટેમ્બર મહિનામાં, એટલે કે 2023ના સપ્ટેમ્બર મહિનામાં પોલીસ વિભાગમાં જે ખાલી જગ્યાઓ છે 12,000, તેમાં પોલીસ કોન્સ્ટેબલની લગભગ 8 થી 10 હજાર જેવી ભરતીઓ, ત્યારબાદ અલગ એસઆરપી છે, પીએસઆઈ છે, એએસઆઈ તેની ભરતીઓ એ સપ્ટેમ્બર મહિનામાં એનું રનિંગ એટલે કે ફિઝિકલ જે પરીક્ષા છે, ફિઝિકલ પરીક્ષા લઈ લેવામાં આવશે. પરંતુ આપણે બધા જ જાણીએ છીએ કે 2023નો સપ્ટેમ્બર મહિનો નીકળી ગયો છે, અત્યારે 2024 જે છે એનો જાન્યુઆરી મહિનો ચાલી રહ્યો છે, એટલે ખૂબ લાંબો સમય જતો રહ્યો છે. હવે વાત થઈ રહી છે કે ઓક્ટોબર મહિના સુધીમાં આ ભરતીઓ લેવામાં આવશે. જે પ્રકારે મને ગુજરાત ફર્સ્ટના માધ્યમથી પહેલી વહેલી વખત ટૂંકમાં આ પ્રકારના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હું ગુજરાત ફર્સ્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જો ખરેખર 31 ઓક્ટોબર સુધીમાં જો આ ભરતીઓ લેવાઈ જાય છે તો વિદ્યાર્થીઓ માટે કહી શકાય કે ખૂબ સારા સમાચાર છે. વિદ્યાર્થીઓ જો ખરેખર આ રીતે નોટિફિકેશન આઉટ થઈ જશે તો આ નિર્ણયને ખૂબ સારી રીતે આવકારશે. બેન.
જી યુવરાજસિંહ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. અને જે રીતના હવે પોલીસ વિભાગમાં ભરતી વધશે એના કારણે ગુનાખોરીને મોટા પ્રમાણમાં અટકાવી શકાશે. આપણી સાથે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી જોડાયા છે ફોન લાઈન પર. મનીષભાઈ, હવે ફાઇનલી જે આ તારીખ આવી છે 30 ઓક્ટોબરે સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂરી આપી દીધી છે, પોલીસ વિભાગમાં ભરતીને લઈને આ મોટા સમાચાર છે, આપની શું પ્રતિક્રિયા?
સરકારની વારંવારની જાહેરાત અને દર વખતે ચૂંટણી નજીક આવે ત્યારે ભરતીના નામે નાટક કરતી ભાજપાની ભ્રષ્ટ સરકારના કારણે ગુજરાતના યુવાનોની જિંદગી સાથે સતત રમત રમાઈ રહી છે. પહેલા તો જાહેરાત એટલે કે ભરતી પ્રક્રિયા શરૂ થાય એની માટે યુવાનો ગુજરાતમાં આંદોલન કરે, પછી એ આંદોલનના આધારે એકાદ વખત જાહેરાત આવે, પછી જાહેરાત આવી જાય તો એ જાહેરાતમાં એના ફોર્મ ભરાય સમયસર અને એના આધારે એની પરીક્ષા માટે આંદોલન કરવું પડે. પરીક્ષા માટે આંદોલન કરે ત્યારે પરીક્ષા યોજાય, તેમાં પેપર ફૂટે, ગેરરીતિ થાય, પરીક્ષા લટકી જાય, અટકી જાય ને ભટકી જાય, ત્યાં લગી લંબાય થાય. ભૂલથી પણ જો પરીક્ષાનું રિઝલ્ટ જાહેર થઈ જાય તો એમાં પણ મોટા પાયે મસ્ત મોટા ગોટાળા થાય. પછી ત્યારબાદ પાછું મેરિટ લિસ્ટ ડિક્લેર ન થાય, મેરિટ લિસ્ટ ડિક્લેર થાય તો એની માટે લેટર માટે લટકાવવામાં આવે. એટલે સરકારની નીતિને નિયત સાફ છે કે ગુજરાતના છોકરાઓને એકદમ પેલા અટકાવવાના ભરતીને, પછી બહુ આંદોલન થાય તો લટકાવવાનું, જાહેરાત આપીને લટકાવ્યા પછી બહુ આંદોલન થાય તો ભટકાવવાનું. આ અટકાવવું, લટકાવવું ને ભટકાવવામાં ગુજરાતનો યુવાન, સામાન્ય અને મધ્યમ વર્ગના ખેડૂત પરિવારના માણસ હેરાન પરેશાન થઈ ગયા. સરકારને નામદાર વડી અદાલત ફટકાર લગાવે ત્યારે સરકારને યાદ આવે છે કે આપણે પોલીસ તંત્ર ભરતી કરી. ગુજરાતમાં એનસીઆરબીના ડેટા પ્રમાણે જોઈએ તો મહિલાઓ પર સતત અત્યાચાર વધતા જાય છે, બાળકો ગુમ થવાની એટલી તકલીફ છે, રોજ ચેઇન સ્નેચિંગથી માંડીને ગંભીર ગુનામાં વધારો થઈ ગયો છે. દારૂના નામે તો બોલાય એટલા માટે નથી કે હવે સરકાર છૂટછાટ આપે છે, પણ એમને મેં નશાબંધીનો કાયદો કાગળ ઉપર કરોડો લીટર દારૂ ઠલવાય, દૂધ મેળવવું મુશ્કેલ છે પણ દારૂ મેળવવો સહેલો છે, એવી દશા ભાજપાની સરકારે કરી છે હપ્તા રાજના લીધે. અને ગુજરાતમાં ડ્રગ્સ બે રોકટોક ઠલવાય છે અને પોલીસમાં મોટા પાયે ખાલી જગ્યાના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે સરકારને હાઈકોર્ટના દંડા પછી સરકારે આ એફિડેવિટ તો કરી છે, સરકાર તો આવા અનેક માત્ર એફિડેવિટ નહીં, અનેક હાઈકોર્ટની ફટકાર આવે એ ઓર્ડરને માનતી નથી. હું આશા રાખું છું ગુજરાત ફર્સ્ટના માધ્યમથી કે સરકારે જે એફિડેવિટ કરી છે એને પરિપાલન કરે અને આગામી દિવસો જયારે ચૂંટણી નજીક આવવાની છે તેના પછી ક્યારે કરશે. ગત વર્ષની જાહેરાતો સરકારની કાગળ ઉપર રહી, પાછી એમને અત્યારે કર્યું, હવે ચૂંટણી આવશે એટલે પાછી લોલીપોપ કરી, હવે પાછી એક સરકાર આ હાઈકોર્ટમાં એફિડેવિટ પછી પણ જો આ 2024ની અંદર જો ભરતી કરે, મને એમ લાગે છે ગુજરાતના યુવાનને ન્યાય મળશે.
આભાર મનીષભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ. 12,000 જગ્યાઓ પર ટૂંક સમયમાં વિવિધ પદની ભરતી થવાની છે. પોલીસ વિભાગમાં નોકરી વાંચુકો માટે આ મોટા સમાચાર છે. રાજ્ય સરકારે હાઈકોર્ટમાં મહત્વનું સોગંદનામું કર્યું હતું અને આખરે સ્ટેન્ડિંગ કમિટીએ 30મી ઓક્ટોબરે ભરતીને મંજૂરી આપી દીધી છે. આપણી સાથે આ મામલે એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર ન્યૂઝરૂમથી લાઈવ જોડાયા છે. દીક્ષિત, પોલીસ વિભાગમાં નોકરી વાંચકો માટે આ મોટા સમાચાર છે. 12,000 જગ્યાઓ પર હવે ભરતી થશે, ગુનાખોરી રાજ્યમાં ઓછી થશે, પરંતુ કોંગ્રેસ એમ કહી રહ્યું છે કે સરકાર માત્ર લટકાવી રહી છે યુવાનોને, અને વિદ્યાર્થી નેતાની પણ પ્રતિક્રિયા જે સામે આવી છે, શું કહેશો?
તો કશિશ, રાજનીતિ તો થવાની, પરંતુ રાજનીતિની પર જઈએ તો એક વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર, કારણ કે લાખો વિદ્યાર્થીઓ દરેક પરીક્ષા, સ્પર્ધાત્મક પરીક્ષામાં તૈયારીઓ છે તે કરતા હોય છે. સરકાર ક્યાંક આવી જાહેરાત કરે તો આ વિદ્યાર્થીઓ, આ ઉમેદવારોને ક્યાંક એવી આસ પણ જાગે કે તેને નોકરી છે તે મળી શકે છે. આ તમામની વચ્ચે ગઈકાલે જીપીએસસીએ પણ જાહેરાત કરી કે તેમાં પણ ભરતી છે તે આવવાની છે અને આજે હવે જાહેરાત છે તે હાઈકોર્ટમાં થઈ છે. હાઈકોર્ટમાં સોગંદનામું સરકારે કર્યું છે કે 12,000 કરતા વધુ પદ માટે આગામી દિવસોમાં ભરતી છે તે થશે. તેમાં બિન હથિયારધારી પીઆઈ, પીએસઆઈ સહિતની ભરતીઓ છે તે પોલીસ કરવા જઈ રહી છે અને આ સોગંદનામું ઓફિશિયલી હાઈકોર્ટમાં કહ્યું છે અને જેની 30 સપ્ટેમ્બરે મંજૂરી પણ મળી ગઈ છે. એટલે કે આગામી દિવસોમાં ભરતી પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવશે. એટલે કશિશ, કહી શકાય કે હવે જે ઉમેદવારો છે કે જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ છે તે કરી રહ્યા છે તેના માટે ખૂબ રાહતના સમાચાર. જો રાજનીતિ થવાની, કોંગ્રેસ આક્ષેપ કરવાના, ભાગજાતનો જવાબ દેવાના, પરંતુ આફ્ટર ઓલ જે વિદ્યાર્થીઓ છે છેલ્લા ઘણા સમયથી મહેનત કરતા હતા તેમાં ક્યાંક પેપર ફૂટી જતા હતા, ત્યાં ક્યાંક તેને બીજા નુકસાનો આવતા હતા, ક્યાંક પરીક્ષાઓ રદ થઈ જતી હતી, પરંતુ આ તમામની વચ્ચે છેલ્લા 2 દિવસથી સતત આ વિદ્યાર્થીઓ માટે રાહતના સમાચાર આવી રહ્યા છે કે સ્પર્ધાત્મક પરીક્ષા છે કે જે અટવાયેલી હતી તેઓ થશે અને હવે ભરતીઓ છે તેનો દોર પણ શરૂ થશે, એટલે કે આ તમામ વિદ્યાર્થીઓ માટે રાહતના સમાચાર કહી શકાય. કશિશ.
જી, આભાર દીક્ષિત તમારી સાથે જોડાવા બદલ. નવી ભરતી આવશે, હવે પોલીસ વિભાગમાં નવી બેચ આવશે, ગુનાખોરી અટકશે. આપને જણાવીએ, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ 6600, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ 500, જેલ સિપાહી પુરુષમાં 687, જેલ સિપાહી મહિલા 57 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. રાજ્યમાં એક રીતે ક્રાઇમ રેટ આ મહત્વના નિર્ણયથી ઓછો થશે.